હાઈ ફ્રેન્ડ્સ ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે આજે આપણે કેટરસ વાળા જે લગ્ન પ્રસંગમાં બનાવતા હોય છે વટાણા બટેટાનું શાક એ બનાવવા જઈ રહ્યા છીએ એના માટે સૌથી પહેલા આપણે તેલ લઈએ છે અહીંયા મેં લગભગ પાંચ ચમચી જેટલું તેલ લીધું છે તેલ ગરમ થાય એટલે આપણે એમાં બટેટા એડ કરી દઈએ છીએ બટેટાના અહીંયા મેં મોટા ટુકડા કર્યા છે સેજ અહીંયા મેં ચાર બટેટા લીધા છે હવે એને આપણે તળી લઈએ છે તળવાથી શું થશે શાકનો સ્વાદ સરસ આવશે બટેટા સરસ તળાઈ ગયા છે હવે આપણે એને બહાર કાઢી લઈએ હવે આપણે એ જ તેલમાં એક વાટકી વટાણા એડ કરીએ છીએ કારણ કે વટાણા ઉડે છે વટાણાને પણ આપણે સરસ તળી લઈએ વટાણા પણ સરસ તળાઈ ગયા છે વટાણાને પણ આપણે બહાર કાઢી લઈએ હવે આપણે એ જ કુકરમાં એક તમાલપત્ર અને બે સૂકા લાલ મરચાં લઈએ છીએ થોડું જીરું એડ કરીએ છે થોડી રાઈ કરીએ હવે આપણે એમાં એક ટમેટાની પ્યુરી કરીએ એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાંચ ચમચી હળદર એક ચમચી ધાણાજીરું અડધી ચમચી તીખું લાલ મરચું લઈએ છીએ અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ આદુની પેસ્ટ લઈએ છીએ એક ચમચી મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે તળેલા વટાણા બટેટા એડ કરીએ છીએ ફરી પાછું એમાં આપણે અડધો કપ પાણી એડ કરીએ છીએ બે ચમચી જેટલો લગ્નમાં બનાવે એવું શાક મળીએ નવી રેસીપી સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો ને ખાતા રહો અને હા લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો થેન્ક યુ